વાયરલ એનકેફેલાઈટીસ ચાંદીપુરા લઈને આણંદ જિલ્લા વહીવટી તંત્ર એક્શન મોડમાં. જિલ્લાના 160 જેટલા ગ્રામ્ય વિસ્તારોમાં 2476 જેટલા ઘરોમાં મેલેથિયોન પાવડરથી ડસ્ટિંગ કરવાની કામગીરી કરાઈ. આણંદ જિલ્લામાં વાયરલ એનકેફેલાઈટીસ ચાંદીપુરાનો એક પણ કેસ નોંધાયો નથી. આણંદ જિલ્લામાં રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વાયરલ એનકેફેલાઈટીસ ચાંદીપુરાના કેસો નોંધાયા છે. વાયરલ એનકેફેલાઈટીસ ચાંદીપુરા સામાન્ય રીતે ચેપગ્રસ્ત સેન્ડ ફ્લાય રેતીની માખીના પાવડરથી લોહીમાં વાયરસ પહોંચતા તેનું સંક્રમણ ફેલાય છે. વાયરલ એનકેફેલાઈટીસ ચાંદીપુરાનું જોખમ 0થી 14 વર્ષના બાળકોમાં વધુ હોય છે. જો તેની તાત્કાલિક સારવાર કરવામાં ન આવે તો ગંભીર ન્યુરોલોજીકલ લક્ષણો જોવા મળે છે. રોગનો ફેલાવો: સેન્ડફ્લાય મુખ્યત્વે લીપણવાળા કાચા મકાનો તેમજ દિવાલોની તિરાડ અને છિદ્રોમાં રહે છે. આ છિદ્રો અને તિરાડો સિમેન્ટથી પૂરી નાખવી પડે તથા દિવાલોની તિરાડો અને છિદ્રોમાં મેલેથિયોન પાવડરથી ડસ્ટિંગ કરવામાં આવે છે. આણંદ જિલ્લામાં વાયરલ એનકેફેલાઈટીસ ચાંદીપુરાનો એક પણ કેસ નોંધાયેલ નથી, પરંતુ આણંદ જિલ્લાની આસપાસના જિલ્લાઓ ખેડા, વડોદરા અને પંચમહાલમાં ચાંદીપુરાના કેસો બનવા પામેલ હોય. આણંદ જિલ્લામાં કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી મિલિંદ બાપનાના માર્ગદર્શન હેઠળ વાયરલ એનકેફેલાઈટીસ ચાંદીપુરાના કેસો ન બને તે હેતુસર રોગચાળા અટકાયતી અને અગમચેતીના ભાગરૂપે જિલ્લાની તમામ શાળાઓમાં અને આંગણવાડી કેન્દ્રો ખાતે આજથી મેલેથિયોન પાવડરથી ડસ્ટિંગ કરવાની કામગીરી શરૂ કરવામાં આવેલ છે. જિલ્લા મેલેરિયા અધિકારી શ્રી ડોક્ટર રાજેશ પટેલના સુપરવિઝન હેઠળ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના 160 જેટલા 2476 જેટલા ઘરોમાં મેલેથિયોન પાવડરથી ડસ્ટિંગ કરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે. વધુમાં જિલ્લામાં આવેલ તમામ ગામોને આવરી લઈને કુલ 24,353 જેટલા કાચા મકાનોની દિવાલો પર 6 ફૂટ સુધી મેલેથિયોન પાવડરથી ડસ્ટિંગની કામગીરી આગામી સમયમાં પૂર્ણ કરવામાં આવશે તેમ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી દીપક પરમાર દ્વારા જણાવવામાં આવ્યું છે.